લોકશાહીના મંદિર એવા સંસદ ભવનમાં વિપક્ષના નેતા જેના જવાબદાર હોદ્દા પરથી રહીને રાહુલ ગાંધીએ તેમની પાર્ટી અને તેમની વિચારધારાને પ્રતિબિંબિત કરતું હિન્દુ વિરોધી નિવેદન કર્યું હતું. જેઓ પોતાને હિન્દુ કહે છે તે હિંસા, હિંસા, હિંસા શબ્દોનો જ ઉપયોગ કરે છે. અત્યંત દુર્ભાગ્ય છે કે સમગ્ર હિન્દુ સમાજની ભાવનાઓને ઠેસ પહોંચી છે, જેને લઈ હિન્દુ ભારતમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે ડાંગ જિલ્લામાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. અહીં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ તેમજ જિલ્લાના સાધુ સંતો સહિત હિન્દુ સમાજના આગેવાનોએ ભેગા મળીને આહવાન કરી રેલી કાઢીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. રિપોર્ટર મદન વૈષ્ણવ, VATSALYAM SAMACHAR, ડાંગ.
શ્રી રામ. મહંત સાધ્વી યશોદા દીદી, ગુરુ પરમ પૂજ્ય નિત્યગોપાલદાસ મહારાજ, શ્રી રામ જન્મભૂમિ. હું પોતે ડાંગ જિલ્લામાં રહું છું અને આજનો જે અમારો વિષય છે એ અમારા સત્ય સનાતન ધર્મને માનહાનિનો વિષય છે. અમારા સત્ય સનાતન ધર્મ પર જેમણે આંગળી ઊંચી કરી છે, જે કહે છે હિંસા હિંસા, જે રાહુલ ગાંધીજી કહે છે કે હિંસા હિન્દુઓ કરે છે, અમારો હિન્દુ ધર્મ એટલે જીવ માત્રની સેવા અને જીવ માત્રને ખાવાનું આપવાનું જાણે છે. કીડીથી લઈને હાથી સુધીનું ખાવાનું આપે એ હિંસા કરી શકે? આજે અમે એ પૂછવા માંગીએ છીએ, અમારા સાધુ સંતો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દંડકારણ્યમાં રહેનાર એક એક વ્યક્તિ એ પૂછે છે કે રાહુલ ગાંધી કયો ધર્મ પાળે છે? રાહુલ ગાંધીને અમે એ પૂછીએ છીએ કે આ ભારત દેશમાં રહીને રાહુલ ગાંધી એમ કહેતો હોય કે હિન્દુ હિંસાવાદી છે, તો અમે એમ એને પૂછીએ કે ક્યારે જનોઈ પહેરે, ક્યારે ટોપી પહેરે, તો એ અમને એ જણાવે કે કયો ધર્મ પાળે છે, એ એને જણાવવું પડશે. અને અમારા ડાંગના લોકો એની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ડાંગ જ નહીં અપિતુ આખું દેશ આતુરતાથી રાહ જોઈ રહ્યું છે કે ચાહે રાહુલ ગાંધી હોય, ચાહે સોનિયાજી હોય, ચાહે પ્રિયંકાજી હોય, એ અમને બતાવે કે ભારત દેશમાં રહીને એ લોકો કયા ધર્મ પાળે છે એ અમને બતાવે. સત્ય સનાતન ધર્મ કી જય.